રશિયાથી મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. રશિયાનું એક હેલિકોપ્ટર ઉડાન દરમિયાન લાપતા થઈ ગયું છે. હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થવાની આશંકા છે. હેલિકોપ્ટર કે જે સમયે લાપતા થયું તે સમયે તેમાં ત્રણ ક્રૂ મેમ્બર સહિત કુલ બાવીસ લોકો સવાર હતા. મળતી માહિતી પ્રમાણે રશિયાના Mi-8 ટી હેલિકોપ્ટરે શનિવારે રશિયાના પૂર્વ વિસ્તારમાં સ્થિત કામચાટકા પેનિન્સુલાથી ઉડાન ભરી હતી, ત્યારે આ હેલિકોપ્ટરમાં ત્રણ ક્રૂ મેમ્બર સહિત કુલ બાવીસ લોકો સવાર હતા. આ મામલે રશિયાની ફેડરલ એર ટ્રાફિક એજન્સીએ જણાવ્યું હતું કે હેલિકોપ્ટર વચકાઝેટ્સ બેઝથી ઉડ્યું હતું, પરંતુ જ્યારે નજીક સમય પર હેલિકોપ્ટર પોતાના ગંતવ્ય સુધી ન પહોંચ્યું તે બાદ શોધખોળ શરૂ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.